નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચ જંબુસરથી જંબુસરપંથકના તમામ મુસ્લિમ સમાજ દ્વારા યુસીસી તથા વકફ બિલ સુધારા અંગે પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું. અહેલે સુન્નત વ જમાત વકફ you committee, Jamia ઉલમા તથા જમાત એ અહેલે હદીસ દ્વારા ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડના અમલ તથા વકફ સુધારા બિલ બે હજાર પચીસના વિરોધમાં જંબુસર શહેર અને તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા કાળી પટ્ટી ધારણ કરી પ્રાંત અધિકારી ડોક્ટર એસ એમ ગાંગુલીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુફ્તી અહમદ દેવલવી, મૌલાના અખ્તર ફાકીજ ઇલિયાસ, મુફ્તી અમજદ દેવલવી, ગયાસુદ્દીન કાઝી, અસલમભાઈ સાયકલવાળા સુરત, સાકિરભાઈ મલેક, અનીશભાઈ વકીલ, અનવર સૈયદ, ઇસ્માઇલ પટેલ, હનીફ શેખ, ઇરફાન પટેલ, ઝાકિર શેખ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આવેદનપત્ર સમાન નાગરિક સંહિતા સમિતિ ગુજરાત અધ્યક્ષ તથા વડાપ્રધાનને ઉદ્દેશીને પ્રાંત અધિકારી ડોક્ટર એસ એમ ગાંગુલીને આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે યુસીસી ભારતના બંધારણીય રક્ષકો અને તેની વિવિધ સામાજિક કાનૂની પરંપરા વિરુદ્ધ વ્યાપક સર્વસંમતિ અને સાવચેતીપૂર્વક વિચારણા કર્યા વિનાનો અમલ ધાર્મિક સ્વતંત્રતા, સાંસ્કૃતિક વિવિધતા અને સમાજ સંવાદિતાને જોખમમાં મૂકી શકે છે. આ લોકો તાંત્રિક અને અસંમત ક્રિયા, સામાજિક અસ્વસ્થતા અને તણાવનો ભય, જાતિ ન્યાય માટે યુસીસી જરૂરી નથી. યુસીસી એ સરકારની પ્રાથમિકતા ન હોવી જોઈએ. ગોવા મોડલ વ્યવહાર ઉદાહરણ નથી. ક્રમિક અને સલાહકારી અભિગમ અપનાવવો જોઈએ. આ મુદ્દાઓની છણાવટે રજૂઆત કરી હતી. આ સહિત ભારત પ્રજાસત્તાક બન્યા પછી ભૂતપૂર્વ શાસકો દ્વારા આપવામાં આવેલી મિલકતોને તે ધર્મની મિલકતો તરીકે સ્વીકારવામાં આવી છે. વકફ એક્ટ ઓગણીસો ચોપન અમલમાં આવ્યા પછી રાજ્યના સર્વે કમિશનરે સર્વે હાથ ધર્યો હતો અને ઓગણીસો પાંસઠ તથા ઓગણીસો સડસઠની વચ્ચે ગેઝેટમાં મુસ્લિમોની મિલકતો વકફ પ્રોપર્ટી તરીકે પ્રકાશિત કરી. સુધારા બિલ બે હજાર પચીસ દ્વારા આવી મિલકતો પર સવાલ ઉઠાવવાનો પ્રયાસ કર્યો છે અને તેમના વકફ સ્ટેટસ સમાપ્ત કરવા જે ગેરકાયદેસર છે. આ સંદર્ભે વકફ એક્ટ ઓગણીસો પંચાણું સેક્શન એકસો ચારને કાઢી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. વકફ અને તેના કાનૂની વારસદારોને મિલકતોમાં કોઈ અધિકાર નથી. સુધારા બિલ દ્વારા વકફ પ્રોપર્ટીમાં તેના વારસદારોને અધિકારો આપવા તે કાયદા વિરુદ્ધ છે. વકફ મિલકત ટ્રાન્સફર પાત્ર નથી અને કાયમી છે. બધા મુસ્લિમ વકફના આ સિદ્ધાંત પર સર્વસંમત છે તેમ જણાવ્યું હતું. આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં જંબુસરપંથકના મુસ્લિમ સમાજના ભાઈઓ હાજર રહ્યા હતા. Reporter Sadam Malek, S D news Gujarati, Jambusar, Bharuch.
પ્રથમ આપણે બધા આપણા ગુજરાતની સરકાર જે છે યુસીસી લાવી રહેલી છે, જેના લઈને આપણો તશક્કુસ, ઇસ્લામી તશક્કુસ છે, ઇસ્લામી પરિણામ જે છે એ ખતમ થઈ છે, તેના માટે આપણે વિરોધ કરી રહ્યા છે. બીજું, આપણે બંધારણના અંદર દરેક ધર્મના લોકોને પોતાના મતલબ પર અમલ કરવાને આઝાદી છે, આઝાદી છે. એટલા જ માટે આપણે દરેક ગામડા અંદર ત્યાં મદ્રસા કાયમ કર્યા, ઇસ્લામી સ્કૂલો કાયમ કરી. હવે આ લોકો એ બધું ખતમ કરવા માગે ને પોતાનો મઝહબ જે છે એ આપણા પર થોપવા માગે છે. એને ફોલો કરો તમે. જેમ કે તલાક છે, નિકાહ છે, વિરાસત છે, આપણા પોતાના લો છે, બીજાના લો પર આપણે હું અમલ કરીએ? એટલે આ બધી આપણું જે છે તે ખતમ કરવા માગે. એના અનુસંધાને આપણે વિરોધ કરવા તારીખ પાટી બાંધીને એક આવેદન પત્ર તૈયાર આપવાના બધા ભેગા છે. એટલે આપણે બધા શાંતિ જાળવવાની છે. આપણે જે મકસદ માટે આ રીતે આપણો મકસદ હાસિલ થાય, મેં એની પર વાત ખતમ કરું. તકલીફ.
તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજને હું હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. આજે એમની એકતા અને સંગઠિત તાકાત જોઈને ખરેખર અમારા જવાનો પણ ખૂબ આત્મવિશ્વાસ વધ્યો છે. જે ગુજરાત સરકાર યુનિફોર્મ સિવિલ કોડ યુસીસી કાનૂન લાવી રહી છે, એ કાનૂન રીતસરનો મુસ્લિમ સમાજ પર એના ઇસ્લામ ધર્મથી વિમુખ કરવાનો એનો પ્રયાસ છે. ઇસ્લામ ધર્મ એ સાડી ચૌદસો વર્ષથી પવિત્ર કુરાન અને એના બનાવેલા નિયમોને આધારિત અમે બધા મુસ્લિમો એને ફોલો કરતા આવીએ છીએ. જ્યાં અમારા લગ્ન પ્રસંગ હોય, છૂટાછેડા હોય કે વિરાસતનો પ્રશ્ન હોય, એ દરેક બાબતોનો ઉલ્લેખ અમારા કુરાનમાં છે અને સાડી ચૌદસો વર્ષથી અમે કરતા આવ્યા છે. આ દેશમાં રાજપૂતોનો રાજ હતો, એમને પણ કોઈ દિવસ અમને ડિસ્ટર્બ નથી કર્યા. અંગ્રેજોના શાસને કોઈ દિવસ ડિસ્ટર્બ નથી કર્યા. કે દેશ આઝાદ થઈને આજે એંસી વર્ષ થવા આવે છે, છતાં કોઈ સરકાર અમને એમાં અડચણરૂપ ના બની કે દખલગીરી ના કરી. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે મુસ્લિમો પર યુસીસી લાવીને જે થોપવાનો પ્રયાસ કરે છે, એનો અમારો વિરોધ છે. અને પંદર એપ્રિલ સુધી યુસીસી સમિતિ અમારી પાસે જે મંતવ્યો માંગ્યા છે, એમાં જંબુસર સહિત ભરૂચ જિલ્લાના તમામ, ગુજરાતના તમામ મુસ્લિમોને હું અપીલ કરું છું કે આપણો મેક્સિમમ વધુમાં વધુ વિરોધ પંદર એપ્રિલ પહેલાં યુસીસી કમિટી સમક્ષ મુકાઈ જાય લેખિતમાં, એ આપણે બધી તકેદાર રાખવી છે. આજે શાંતિપૂર્વક રીતે આપ જોઈ શકો છો કે જંબુસર શહેર અને તાલુકાના મુસ્લિમ સમાજના લોકો બિલકુલ શાંતિપ્રિય રીતે અહીંયા ધરણા પર બેઠા છે અને આવેદનપત્ર આપવા માટે પ્રાંત ઓફિસમાં આવ્યા છે. સૌ મુસ્લિમ આગેવાનો, ચાહે મુફ્તી સાહેબ છે કે બીજા અમારા સમાજના આગેવાનો છે, તમામ ફિરકાઓ એકજૂટ છે, એનો અમને આનંદ.